હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ત્રણ અને મિત્રો, અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે, એટલા માટે મિત્રો હવે આપણે જવાનું છે, અમારા માલણ નદી છે ત્યાં આપણે વિડીયો શૂટ કરવા જવાનું છે. એટલા માટે મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે આપણે જવાનું છે માલણ નદીની મુલાકાત લેવા. તો મિત્રો હવે આપણે ફાઇનલી તો મિત્રો હવે આપણે ફાઇનલી નીકળી ગયા છે માલણ નદીની મુલાકાત લેવા. અને મિત્રો, અત્યારે તડકો પણ ખૂબ જ છે મિત્રો, તમને બતાવું, જોઈ લો. અને મિત્રો, તમે જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો કે અત્યારે નદીમાં પાણી હશે કે નહીં હોય મિત્રો, કારણ કે મિત્રો ચોમાસું તો પૂરું થઈ ગયું છે અને મિત્રો શિયાળો બેસી ગયો છે. અને મિત્રો, તમે કહી દો કે અત્યારે કોમેન્ટ કરી દો કે અત્યારે નદીમાં પાણી હશે કે નહીં હોય મિત્રો. બસ મિત્રો, હવે નદી આગી નથી, જો તમે સામે જોઈ શકો છો તે અમારા ગામની માલણ નદી છે મિત્રો. તો હવે આપણે પહોંચવા જ આવીએ છીએ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા. રબારિકાનો આ પુલ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો જુઓ, આ પાણી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે પાણી હાલતું થઈ ગયું છે મિત્રો, અને એકદમ નીર પાણી છે, ચોખ્ખું પાણી છે એકદમ, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા મેલડી માનું મંદિર છે, ત્યાં આપણે બ્લોગ બનાવેલો છે, તમે મારી યુટ્યુબ ચેનલમાં જઈને. તો મિત્રો, આ બાજુથી પાણી આવે છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ છે ડેમ.
તો મિત્રો, તમે ઓલો પર્વત જોઈ શકો છો, તે નાંદીવેલાનો પર્વત છે. તો મિત્રો, હવે આપણે ફાઇનલી ઘર તરફ જવા નીકળી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે ફાઇનલી રીતે ઘરે આવી ગયા છે અને મિત્રો, હું ઘરે આવી ગયો છું. તો મિત્રો, ચાલો તમને ફ્રૂટ બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે પપૈયા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણો પૂરો થાય છે. તો તમને અમારા ગામની નદી કેવી લાગી તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને અહીંયા હું મારો બ્લોગ પૂરો કરું છું. તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
It's caught in the crossfire.